હેલો મિત્રો, જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આ પવિત્ર શ્રાવણ માસમાં આજે આપણે જાણીશું કે લિંગની પૂજા કરવી શ્રેષ્ઠ છે કે પછી મૂર્તિની પૂજા કરવી શ્રેષ્ઠ છે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ પવિત્ર શ્રાવણ માસમાં આપણે બધા શિવજીની પૂજા તો કરતા હોઈએ, પણ શું તમે જાણો છો કે લિંગની પૂજા કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે કે પછી મૂર્તિની પૂજા કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે? તો તે વિશે શિવપુરાણ શું કહે છે તે આપણે જોઈએ. તો શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે શિવજીને મૂર્તિના રૂપમાં પણ પૂજી શકાય અને લિંગના રૂપમાં પણ પૂજી શકાય. જ્યારે બીજા બધા દેવતાઓને માત્ર મૂર્તિમાં જ પૂજી શકાય, પરંતુ શિવ એક જ બ્રહ્મ છે, આથી તેને લિંગમાં પણ પૂજી શકાય અને મૂર્તિમાં પણ પૂજી શકાય. કેમ કે શિવ એક જ મહાદેવ છે, જે કલા સહિત પણ છે અને કલા રહિત પણ છે, જે નિર્ગુણ છે અને નિરાકાર છે. અને મહાદેવ કલા રહિત હોવાના કારણે એ નિર્ગુણ છે, એ નિરાકાર છે, એટલે મહાદેવજીને નિષ્કલંક પણ કહેવામાં આવે છે. એ નિષ્કલંક હોવાથી મહાદેવજીને શિવલિંગના સ્વરૂપમાં પૂજવામાં આવે છે. શિવલિંગ એ નિર્ગુણ અને નિરાકારની પૂજા છે. ભગવાન કલા સહિત હોવાને કારણે તે સકલ છે અને સકલ હોવાથી તે મૂર્તિ રૂપે પણ પૂજાય છે. એ નિર્ગુણ નિરાકાર છે, એટલે જ એને બ્રહ્મ કહેવામાં આવે છે. એટલે ભગવાન નિર્ગુણ પણ છે અને સગુણ પણ છે. એટલે મહાદેવજીને મૂર્તિમાં પણ પૂજી શકાય છે અને લિંગમાં પણ પૂજી શકાય છે. બંનેમાં પૂજશો તો પણ મહાદેવ રાજી જ થશે અને પ્રસન્ન જ થશે. પરંતુ હા, એક વાત છે, જ્યાં મહાદેવજીની ફક્ત મૂર્તિ જ હોય પરંતુ મહાદેવજીની શિવલિંગ ન હોય તે તીર્થક્ષેત્ર સંપૂર્ણ તીર્થક્ષેત્ર નથી ગણાતું. પણ હા, જ્યાં માત્ર મહાદેવજીની શિવલિંગ જ હોય તે સંપૂર્ણ તીર્થક્ષેત્ર ગણવામાં આવે છે. તો આ બંનેમાં શિવલિંગનો મહિમા મોટો છે. અને જ્યાં મહાદેવજીની શિવલિંગ પણ હોય અને મૂર્તિ પણ હોય તો તે શ્રેષ્ઠ તીર્થક્ષેત્ર ગણવામાં આવે છે. તો આ શ્રાવણ માસમાં મહાદેવજીની શિવલિંગની પૂજા અચૂક કરજો. Har Har Mahadev. Thank you for watching.